આણંદ શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. આણંદમાં નીચાણવાળા વિસ્તારમાં કેડસમા પાણી ભરાયા છે. આણંદના લોટિયા ભાગોર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આણંદ નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ડૂબ્યો છે. દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આણંદના આ દ્રશ્યો છે. આણંદ નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ડૂબ્યો છે. કેડસમા સુધી પાણી ભરાયા છે અને રિક્ષા તમે જોઈ શકો છો કે આખે આખી રિક્ષા જે છે તે રિક્ષાના જે પૈયા છે તે પણ પાણીમાં ડૂબી ગયા છે. વાહન ચાલકોને ત્યાંથી પસાર થવામાં હાલાકી પડી રહી છે. સંવાદદાતા જલ્પેશ વધુ વિગતો સાથે આપણી સાથે જોડાઈ ગયા છે. જલ્પેશ, આણંદની આ સ્થિતિ ટીવી સ્ક્રીન પર અમે લોકો જોઈ શકીએ છીએ અત્યારે, વધુ વિગતો જણાવો.
વિનીત, ચોક્કસથી હવામાન ખાતાની જે રીતના આગાહી હતી તે જ પ્રમાણે આણંદમાં વરસાદ વરસ્યો છે. હાલ તો વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે, પરંતુ થોડા સમય પહેલા જે રીતના વરસાદ વરસ્યો ત્યારે આણંદ શહેર જે નગરપાલિકા છે તેની પ્રી મોન્સૂનની કામગીરી ચોક્કસથી ખુલ્લી પડી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે લોટિયા ભાગોળ વિસ્તારના છે. ત્યાં કમર સુધીના પાણી ભરાયા છે અને જે અવર જવર કરતા લોકો, જે વાહન લઈને પસાર થતા લોકો છે તેમને ક્યાંક ને ક્યાંક હાલાકી પડી રહી છે. બીજી તરફ આણંદ શહેરની વાત કરવામાં આવે, સાથે સાથે વલ્લભ વિદ્યાનગર શહેર, કરમસદ, બાકરોલ, મોગરી, સંદેસર, વલાસણ, ચિખોદરા સહિત તમામ વિસ્તારમાં જે રીતના મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે ત્યારે ચોક્કસથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. પરંતુ આવા દ્રશ્યો સામે આવતા જે મહાનગરપાલિકા છે તે મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે. નગરપાલિકાની જગ્યાએ મહાનગરપાલિકા જાહેર કરતા મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરી છે તેની પોલ ચોક્કસથી ખુલતી દેખાઈ રહી છે. જી
બદલ.